અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે એકબીજાને માટે પ્રાર્થના કરવી. જ્યારે આપણે એફેસીઓને પત્ર તેનો પહેલો અધ્યાય અને પંદરથી ત્રેવીસ કલમ જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે પાઉલની એફેસીઓના લોકોને માટે એ એની પ્રાર્થના ત્યાં આલેખન એનું કરવામાં આવ્યું છે. પાઉલ એ એફેસીઓના લોકોને માટે એ પ્રાર્થના કરે છે અને ખ્રિસ્તી વિશ્વાસી જીવનમાં બીજા લોકોને માટે, અન્ય લોકોને માટે પ્રાર્થના કરવી એ ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિની એ ફરજ છે. શા માટે આપણે બીજા લોકોને માટે અથવા અન્યોને માટે આપણે પ્રાર્થના કરવી જોઈએ? ઘણા બધા કારણો આપણને પ્રભુના વચનોમાંથી આપણને મળે છે. પણ જો જોઈએ તો શૈતાન અને જે દુષ્ટ જે શક્તિઓ છે, એક શક્તિઓ એ શૈતાન એ જરા પણ એ ઈચ્છતો નથી કે એની ઈચ્છા નથી કે આપણે એકબીજાને માટે પ્રાર્થના કરી અને એમ કરીને આપણે તે લોકોને ખ્રિસ્તનો પ્રેમ આપણે પ્રગટ કરીએ. શૈતાન એ જરા પણ એ ઈચ્છતો નથી કે આપણે જ્યારે બીજા લોકોને માટે પ્રાર્થના કરીએ અને એમ કરીને આપણે ખ્રિસ્તની આજ્ઞા પાડીએ અને એની સાથે ખ્રિસ્તનો પ્રેમ આપણે પ્રગટ કરીએ, શૈતાનને એ પસંદ નથી. અને બીજાઓને માટે પ્રાર્થના કરવાની બાબત સમગ્ર પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં એ આપણને શરૂઆતથી એ જોવા મળે છે. મૂસા મહાન આગેવાન, જ્યારે ઇસ્રાયેલ લોકોએ જ્યારે એ સોનાના વાછરડાની પૂજા કરી ત્યારબાદ ઈશ્વર એ પ્રજાનું નાશ કરવાનું એ નક્કી કરે છે, ત્યારે મૂસા એ ઇસ્રાયેલીઓને માટે મધ્યસ્થી કરતા, પ્રાર્થના કરતા એ પુનર્નિયમ નવ અને છવ્વીસમાં મૂસા પ્રાર્થના કરતા કહે છે, જેઓને તમે તમારા પરાક્રમી હાથ વડે મિસરમાંથી કાઢી લાવ્યા છો તેઓને તેઓનો નાશ ન કરો. અને આવી જ પ્રાર્થના સમુએલ એ ઇસ્રાયેલ પ્રજા જ્યારે એ રાજા માગવાનું પાપ કરે છે ત્યારે શમુએલ, પહેલો શમુએલ બારમો અધ્યાય ત્રેવીસમી કલમમાં શમુએલ પ્રબોધક કહે છે કે તમારે માટે પ્રાર્થના કરવાનું મૂકી દેવાનું પાપ યહોવાની વિરુદ્ધ હું કરું એમ ન થાવ. શમુએલ કહે છે કે હું તમારા માટે પ્રાર્થના કરવાનું ભૂલી જાઉં, ચૂકી જાઉં, એ કરવાનું મૂકી દઉં, એવું પાપ ઈશ્વરની સમક્ષ, ઈશ્વરની વિરુદ્ધ હું ન કરું એવું થાવ. અને આ જ પ્રમાણે દાઉદ અને આ જ પ્રમાણે દાનિયેલ પ્રબોધ દાનિયેલ એ દાનિયેલ નવમાં એ ઇસ્રાયેલ લોકને માટે એ પ્રાર્થના કરે છે, એના લોકને માટે, પોતાના લોકને માટે પ્રાર્થના કરે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પણ પોતાના સેવાકાળ દરમિયાન પણ અન્ય લોકોને માટે, બીજાઓને માટે એ પ્રાર્થના કરે છે. અને એ એક્ઝામ્પલ લગભગ આગળ બધી જ જગ્યાએ પ્રભુના સેવકો ફોલો કરે છે. અને મહાન સેવક પાઉલ એ પણ એ અન્ય લોકોને માટે, મંડળીને માટે, વિશ્વાસીઓને માટે એ પ્રાર્થના કરે છે. માટે આપણે એકબીજાને માટે પ્રાર્થના કરવી એ આપણી ખ્રિસ્તી વ્યક્તિ તરીકે, વિશ્વાસી તરીકે એ આપણી ફરજ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની એ આજ્ઞા છે. અને એમ કરીને આપણે ખ્રિસ્તનો પ્રેમ એ અન્ય લોકોને એ આપણે પ્રગટ કરી શકીએ છીએ. ખ્રિસ્તી સુવાર્તા આપણે એ ફેલાવી શકીએ છીએ. ફિલિપીનો પત્ર તેનો બીજો અધ્યાય ચોથી કલમ એ નોંધે છે, પોતાના હિત પર જ નહીં પણ બીજાઓના હિત પર પણ લક્ષ્ય રાખો. પ્રાર્થનાઓમાં ઘણી બધી વખતે આપણે સ્વાર્થી વલણ અપનાવીએ છીએ, ફક્ત પોતાના માટે, પોતાના કુટુંબને માટે, પોતાના સર્કલને માટે, પોતાના લોકને માટે. પણ ઘણા બધા લોકોને આપણી આસપાસ જેવો છે, કદાચ તે લોકો આપણને હેરાન પરેશાન કરે છે, આપણી સતાવણી કરે છે, આપણું નુકસાન કરે છે, કદાચ આપણી વિરુદ્ધ એ પ્રપંચો કરે છે. આપણે એ લોકોને આપણી પ્રાર્થનામાં સામેલ કરતા નથી. પણ પ્રભુનું વચન શિક્ષણ આપણને કહે છે કે એ લોકોને માટે પણ આપણે પ્રાર્થના કરવી જોઈએ. અને એમ કરીને આપણે ખ્રિસ્ત ઈસુનું મન એ આપણે રાખી શકીએ છીએ અને ખ્રિસ્ત પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રેમનો નિયમ આપણે તેને અનુસરી શકીએ છીએ. યાકૂબ પાંચ અને સોળ એ કહે છે, એકબીજાને માટે પ્રાર્થના કરો. શા માટે? શું જરૂર છે? કેમ? જ્યારે આપણે એકબીજાને માટે, અન્યોને માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે ત્રણ બાબત બને છે. સૌથી પહેલી બાબત, વિશ્વાસીઓ, મંડળી, એનું એ બદલાણ થાય છે. બીજી બાબત, આપણે જ્યારે એકબીજાને માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે ખ્રિસ્તમાં એક બનીએ છીએ, ખ્રિસ્તમાં આપણે એકરૂપ થઈએ છીએ, આપણે યુનિટી આપણે યુનિટીમાં આવીએ છીએ. અને ત્રીજી બાબત, એકબીજાને માટે પ્રાર્થના કરીને આપણે આત્મિક આનંદમાં વૃદ્ધિ ખ્રિસ્ત તરફથી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. ખ્રિસ્ત દ્વારા મળતો આત્મિક આનંદ, એની વૃદ્ધિ આપણા આત્મિક જીવનોમાં થાય છે જ્યારે આપણે એકબીજાને માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે. અને પ્રેરિત પાઉલ એફેસોના પત્ર પહેલા અધ્યાયની પંદરથી ત્રેવીસમાં જ્યારે પ્રાર્થના કરે છે ત્યારે એ પ્રેરિત પાઉલ પ્રાર્થનામાં કેવા કેવા પોઈન્ટ્સ એ યાદ કરે છે, એ કહે છે, એ લોકો એ બુદ્ધિનો તથા પ્રકટીકરણનો આત્મા તેઓને મળે એના માટે પ્રેરિત પાઉલ પ્રાર્થના કરે છે કે જેથી ઈશ્વર ઈશ્વર એ મહિમાવાન બનાય એ માટેનું જ્ઞાન એની પ્રાર્થના કરે છે, એ માટેની બુદ્ધિને માટે પ્રાર્થના કરે છે અને ઈશ્વરના પ્રકટીકરણને માટે, એના આત્માને માટે એ પ્રેરિત પાઉલ એ પ્રાર્થના કરે છે. અને પ્રેરિત પાઉલ એ લોકોને ખ્રિસ્તમાં આશા મળે તે માટે પ્રાર્થના કરે છે અને પ્રેરિત પાઉલ તે લોકો ખ્રિસ્તમાં સામર્થ્ય એ પ્રાપ્ત કરે એને માટે પ્રેરિત પાઉલ પ્રાર્થના કરે છે. અને પ્રેરિત પાઉલ એ લોકોને માટે પ્રાર્થના કરે છે કે તેઓ તારણના અનુભવમાં આવે. અન્ય લોકોને માટે પ્રાર્થના કરવી એ આપણી મૂળભૂત ખ્રિસ્તી વ્યક્તિ વિશ્વાસી તરીકેની ફરજ છે. અન્ય લોકોને નીચા પાડવાને માટે, અન્ય લોકોને સામે પ્રપંચો કરવાના આયોજનો કરવા માટે અને અન્ય લોકોને સામે વેર વાળા વાળવાને માટે તો આપણે ઘણી બધી બાબતો કરીએ છીએ, પણ અન્ય લોકોને માટે પ્રાર્થના કરવી એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપેલી એ આજ્ઞા છે. આપણા માટે, વ્યક્તિગત જીવનો માટે, આપણા કુટુંબ માટે, આપણા લોકને માટે, જેમણે આપણું સારું કર્યું છે તેઓને માટે પ્રાર્થના કરવી એ સરળ છે, ઇઝી છે. પણ સૌથી અઘરી પ્રાર્થના માથ્થી પાંચ અને ચુમ્માલીસ, તમે તમારા વેરીઓ પર પ્રેમ કરો ને જેઓ તમારી પાછળ પડે છે તેઓને માટે પ્રાર્થના કરો. જ્યારે આપણે અન્યો માટે, એકબીજાને માટે અથવા જે લોકો આપણી પાછળ પડ્યા છે, જે લોકો સતાવણી કરે છે એ લોકોને માટે જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણે ખ્રિસ્તનો પ્રેમ એ તેમને પ્રગટ કરીએ છીએ, એ જાહેર કરીએ છીએ અને ખ્રિસ્તની આજ્ઞા આપણે પાળીએ છીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless.